તમે વિડીયોની અંદર જોઈ શકો છો કે આ ટ્રેલર વેચવા માટે આવેલું છે. આ ટ્રેલર ભાઈને વેચી દેવાનું છે. તમે વિડીયોની અંદર જે ટ્રેલર જોઈ રહ્યા છો તે મનસુખભાઈને વેચી દેવાનું છે. ટ્રેલર તાત્કાલિક વેચવાનું છે, એટલે વિડીયોની છેલ્લે સુધી બન્યા રહેજો ખેડૂત ભાઈઓ, એટલે તમને ટ્રેલરની પૂરેપૂરી માહિતી મળી જાય. ટ્રેલર જોવા ક્યાં મળશે, શું કિંમત રાખેલી છે, કયું મોડલ છે, એટલે વિડીયોની છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી પૂરેપૂરી માહિતી તમને મળી જાય. અને કદાચ મારી ચેનલ ઉપર નવા હો તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી મારો આવનાર વિડીયો તમને મળી જાય. આપણી ચેનલ ઉપર આવા નવા વિડીયો આવતા હોય છે. જે કોઈ ખેડૂત ભાઈને કોઈ પણ વસ્તુ વાહન લેવી હોય તો આપણી ચેનલ ઉપર મળી જાય છે, એટલે ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો. ત્યાર પછી હવે આપણે વાત કરીએ ટેલરની. તમે જોઈ શકો છો આખું ટેલર નવું છે. ટેલરના મોડલની વાત કરીએ તો બે હજાર ચોવીસનું હજી ભાઈએ બનાવરાવેલું જ છે. મોડલ બે હજાર ચોવીસ, જય ચામુંડા ટેલર. તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ શકો છો, હાવ નવી કન્ડિશનમાં ટેલર જોવા મળશે તમને. જ્યારે છે ટાયરની કન્ડિશન પણ તમે જોઈ શકો છો, નવ સોળના ટ્રેક્ટરના ટ્રોલીના ટાયર છે, નવ સોળના. તમે કન્ડિશન જોઈ શકો છો વિડીયોની અંદર. ભાઈએ હજી બનાવરાવેલું છે ટેલર, સાવ નવી કન્ડિશનમાં ટેલર છે. ચોરસ પાટલામાં ટેલર જોવા મળશે તમને. આડા ધોકાની વાત કરીએ તો આડા ધોકા બાવીસ છે અને ઊભી ત્રણ ચેનલ જોવા મળશે. ટેલરની નીચે ત્રણ ઊભી ચેનલ અને બાવીસ ધોકા આડા. તમે વિડીયોની અંદર જોઈ શકો છો, હાવ નવી કન્ડિશનમાં ટેલર છે. હવે ટેલરની કિંમતની વાત કરીએ તો કિંમત ભાઈએ રાખેલી છે બે લાખ અને પચીસ હજાર. કિંમત મનસુખભાઈએ બે લાખ અને પચીસ હજાર રાખેલી છે. કિંમતમાં ખેડૂત ભાઈઓ ફેરફાર થોડો ઘણો થઈ જાય છે, એટલે રૂબરૂ સ્થળ પર જાઓ, બેઠક કરો એટલે થોડો ઘણો ફેરફાર થતો હોય છે. તમે ટેલર જોઈ શકો છો, સાવ ન્યૂ કન્ડિશનમાં ટેલર છે. હવે ટેલર જોવા ક્યાં મળે તેની વાત કરું તો ગામ દીવરાણા, તાલુકો કેશોદ અને જિલ્લો જુનાગઢ, મનસુખભાઈ પાસે જોવા મળી જાય છે. એટલે આ ટેલર જે કોઈ ખેડૂત ભાઈઓને લેવું હોય તે મનસુખભાઈનો કોન્ટેક્ટ કરી લે. મનસુખભાઈનો નંબર હું વિડીયોમાં આપી દઈશ અને વિડીયોની નીચે પણ આપી દઈશ, એટલે જે કોઈ ખેડૂત ભાઈને આ ટેલર લેવું હોય તે મનસુખભાઈનો કોન્ટેક્ટ કરી લે. ટેલર સાવ એટલે સાવ નવું ટેલર છે, એટલે જે કોઈ ખેડૂત ભાઈને લેવું હોય તે મનસુખભાઈનો કોન્ટેક્ટ કરી લે.